દક્ષિણ પ્રયાગ તીર્થક્ષેત્ર ચાંદોદ ખાતે સત્તાવીસ મે થી દસ દિવસ ગંગા દશહેરા મહોત્સવનો ભક્તિસભર પ્રારંભ થયો છે. આ પર્વમાં ઐતિહાસિક મલ્હાર રાવ ઘાટના કિનારે સાયંકાળે યોજાતી મહાઆરતી સાથે નર્મદા સ્નાન અને પૂજન અર્થે ગુજરાતભરમાંથી રોજે રોજ સેંકડો શ્રદ્ધાળુઓ પધારી પુણ્ય લાભ લેશે. ત્યારે પ્રથમ દિવસે ડભોઈ વિધાનસભાના ધારાસભ્ય શૈલેષ મહેતા તેમજ પત્ની મીનાબેન મહેતાએ ચાંદોદના વિદ્વાન બ્રાહ્મણો દ્વારા વૈદિક મંત્રોચ્ચાર સાથે નર્મદા ગંગાજીનું પૂજન તેમજ આરતી કરી હતી. ગંગા મૈયાના પૃથ્વી પર અવતરણ થયાની સ્મૃતિમાં વર્ષો જૂની પરંપરા મુજબ પ્રતિવર્ષ ઉજવાતું ગંગા દશહેરા મહોત્સવ ખૂબ જ શ્રદ્ધા ભક્તિભાવ સાથે ઉજવાય છે. જેઠ સુદ એકમ તારીખ સત્તાવીસ મે થી જેઠ સુદ દસમ તારીખ પાંચ જૂન સુધીના દસ દિવસ દરમિયાન ચાંદોદના ઐતિહાસિક મલ્હાર રાવ ઘાટના નદી કિનારે ગંગા દશહેરા પર્વ ભક્તિભાવપૂર્વક ઉજવાશે. દરરોજ સાંજે છ કલાકે ભૂદેવોના વેદગાન, મંત્રોચ્ચાર અને નર્મદાજીની મહાઆરતીમાં શ્રદ્ધાળુઓ જોઈને જોડાઈને માતાજીને ચુંદડી, દૂધ, કુમકુમ, શ્રીફળ જેવી સામગ્રી અર્પણ કરી હર હર ગંગે હર હર નર્મદેના નાદ સાથે સ્નાનનો લાભ લઈ પર્વની ઉજવણી કરશે.
આજથી જેઠ મહિનાનો પ્રારંભ થાય છે. જેઠ સુદ એકમથી જેઠ સુદ દસમ સુધી ગંગા દશેરા કહેવાય છે. આ દસ દિવસ ગંગાજી નર્મદામાં સ્નાન કરવા આવે છે, નર્મદાના દર્શને આવે છે. એનું અલગ જ મહાત્મ્ય છે અને વર્ષોથી નર્મદા કાંઠે રહેતા તમામ લોકો ગંગા દશેરાનો પર્વ ઉજવતા હોય છે. ચાંદોદ મલ્હારરાવ ઘાટ ખાતે ભવ્ય આયોજન કરવામાં આવે છે અને આજે આપે જોયું છે કે અહીંયા માં નર્મદાને પૂજન થયું, અભિષેક થયો, માં નર્મદાની આરતી પણ કરવામાં આવી, માં ગંગાની પણ આરતી કરવામાં આવી. અને અહીંયા ચાંદોદ જ નહીં પણ ડભોઈ તાલુકાના મોટા ભાગના લોકો જે નર્મદા કાંઠે વસે છે તમામ અહીંયા હાજર છે અને માં નર્મદાને પ્રાર્થના કરીએ છીએ કે માં નર્મદા, અને જ્યારે ગંગાજી આ દસ દિવસ અહીંયા આવે છે ત્યારે માં ગંગા અને માં નર્મદા બંનેના આશીર્વાદ તમામ દર્ભાવતી નગરીના દર્ભાવતી વિધાનસભાના નાગરિકો પર વરસતા રહે અને સુખ સમૃદ્ધિ અને ઐશ્વર્ય આપે, એ જ આ પ્રસંગે પ્રાર્થના.